ખેડા જિલ્લાના ઉમાભવન કઠલાલ ખાતે આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા આનંદ મેળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજની બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવી તેના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. સમાજના તમામ ભાઈ બહેનો, વડીલોએ આનંદ મેળામાં જોડાયા હતા અને વિવિધ વાનગીઓની લિજ્જત માણી હતી. કઠલાલથી મકસૂદ કારીગર સાથે જોતા રહો Satya Vichar News.
અમે શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ દર સાલની પ્રણાલી મુજબ આવા આનંદ મેળાનું આયોજન કરીએ જ છીએ અને આમાં સમાજની જ મહિલાઓ દ્વારા જે પણ વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે એ સ્વહસ્તે બહેનો જ બનાવે છે. આમાં કોઈ હોટલની વસ્તુ આવતી જ નથી અને વ્યાજબી ભાવે સમાજના લોકોને કેમ કરીને આનંદ કરાવવો એ ભાવનાથી મહિલાઓ આનંદ મેળાનું આયોજન કરે છે. આમાં યુવક મંડળનો પણ ખૂબ સાથ સહકાર હોય અને સમાજની પ્રેરિત અને યુવક મંડળ આયોજિત આ કાર્યક્રમ મહિલાઓના સાથ અને સહકારથી સંપન્ન થાય છે. અસ્તુ, ધન્યવાદ.